મેં તો એક ડૉક્ટર પાસેથી સાંભળ્યું મને કે આ જેટલી રઘુ અંદર આવે ને નસું મને કે બધી મેન મેન છે ને બધે એક એક સ્પેર આપેલી છે બોલો મને કે બાયપાસ પાસે એટલે હું મેં કીધું હું મને કે પડખે ખાલી પડી હોય ને ત્યાં જોઈન્ટ કરી દેવાની વાહ વાહ અને વાહ ડૉક્ટરો ભગવાન એવા મોકલ્યા હે ડૉક્ટરો રિપેરિંગ કરી નાખે બધું કેવા કેવા ડૉક્ટરો આવ્યા હવે બહુ સરસ એક ઓપરેશન થિયેટરમાં ડોક્ટર છે ને હાર લાવ્યો બોલો ઓપરેશન થિયેટરમાં એક ભાઈનું ઓપરેશન કરવાનું સર્જરી કરવાની અહીંયા હાર મૂક્યો એટલે દર્દીએ પૂછ્યું હજી બે ભાન નહોતો કર્યો દર્દીએ પૂછ્યું કે હાર છે નો એટલે ડૉક્ટરે કીધું આપણા માટે એટલે આપણા માટે એટલે કે આપણા બે માટે તો તો કે બે હાર હોવો જોઈએ ને તો એક છે તો કે એક જ એક જ બે માંથી એકને જ પહેરવાનો છે દર્દી કેવું સમજ્યો નહીં એટલે ડૉક્ટરે કીધું મારું પહેલું ઓપરેશન છે હું પહેલી વાર ઓપરેશન થિયેટરમાં પ્રાઇવેટ ઓપરેશનમાં આવ્યો છું પહેલું ઓપરેશન બોલો કે મારું પહેલું છે તક બસ બેટા બે ફર્સ્ટ છે જો મારું ઓપરેશન સફળ થાય અને તું બેઠો થા તો મારું સ્વાગત કરી લેજે નહીતર નહીં તો દીકરા તારો વારો છે જ સાહેબ આ કોરોનામાં કોરોનામાં બહુ જો એવું કોરોનામાં કારણ કે કેટલું પછી તંત્ર ધ્યાન રાખે સાહેબ હોસ્પિટલોમાં કેટલા કેટલા માણસો અને પછી તો લી કીટમાં તેક કરીને પહેલાં તો આપતા જ નહીં પહેલાં ડેડ બોડી આપતા જ નહીં ત્યાં ત્યાં હોસ્પિટલ ને હોસ્પિટલ એનું બધી વિધિ થઈ જતી આપણે કેટલા સ્નેહીઓ ગુમાવ્યા છે એમાં પણ આ જળ ઉત્સવમાં આ બધાને શ્રદ્ધાંજલિ મળી જવાની છે સાહેબ બધાનું તર્પણ થવાનું છે એમાં કોઈ શંકા નહીં પણ ઘણા માણસો આપણે ગુમાવ્યા તો એક ભાઈને ફોન આવ્યો પછી તો ડેડ બોડી બીજી પછી લહેર કેવાતી પહેલી લહેર બીજી લહેર કોરોનાની લહેર કહેવાતી હતી બોલો પેલા લીલા લહેર હતા કોરોના આવ્યા પછી લીલા વહી ગઈ એકલી લહેર રહી લુખી લહેર જડે પછી તો પછી તો એ હોસ્પિટલમાં લઈ પછી ડેડ બોડી આપી દેતા કીટમાં પેક કરીને દૂર દૂરથી આપી દેવાનું તો એક ભાઈને ફોન આવ્યો તમારા દાદાને લઈ જાઓ તો ઓલા લઈ ગયા ઓલા કીટમાં પેક કરેલો હતો ને અહીંયા છાતી ઉપર બોર્ડ મારેલો હતું લખેલું એડ્રેસ લઈ ગયા એ લોકો અગ્નિ સંસ્કાર કરી નાખ્યો બારમો તેરમો પતાવી દીધું પંદર થી પછી પાછો હોસ્પિટલ થી ફોન આવ્યો તમારે દાદા ને લઈ જાઓ બોલો કે અમારા દાદા એક તો લઈ ગયા હું દાદાને ને છે બોલો કે પણ તમારા દાદાને સારું થઈ ગયું ન્યા ગયા હતા તો દાદો બીડી ટેકાવીને બેઠેલો હમણાં કે ક્યાં હતા મારા દીકરા બબે મહિનાથી કે આ દાદો તો આપણો જીવે ગાડીમાં બેસાડી લીધેલ પછી ઓલા રસીદ લઈ ગયા ઓફિસમાં કે આ પંદર દી પહેલાં એક દાદો લઈ ગયા તા આ કોનો દાદો હવે કે ભાઈ છેલ્લે સરવાળો કર લેશો અત્યારે માથાકૂટ કરો માની લઈ ગયા તમે પાર પાડી દીધું લે અધિકારીઓને મગજ ફેરવી નાખ્યા એટલે આવા આપણે બોલા માણસો છે બુદ્ધિ ભગવાન આપે છે સો ટકા પણ બહુ બુદ્ધિ આવી ગયા પછી એમનો કે ભગવાન નથી એમ એક બહુ મોટા મોટો પ્રોફેસર માણસો એવડો મોટો નાસા સાથે સંકળાયેલો ઈસરો આયરે સંકળાયેલો આકાશ યાત્રા જોડાયેલો અણુમાં પરમાણુમાં રાસાયણિકમાં એટલું નહીં સાહેબ સબમરી સુધી દરિયા સુધી ઓલ ઇન વન એવડો મોટો પ્રોફેસર અને પછી જ્યારે જ્યારે બોલવાનું આવે ત્યારે ભાષણમાં મળે જીકવા માણસ શું ના કરી શકે માણસ આકાશમાં ઉડી શકે આજનો માણસ ઇન્ટરનેટ સાથે જોડાણો છે દરિયામાં પણ લઈને જઈ શકે ભગવાન જેવું કઈ છે નહીં છોકામ ખોડા ભગવાન પાછળ ટાઈમ બગાડો છો સાત સાત દિવસની કથાઓ દિવસની કથાઓ ભગવાન છે માણસ કે ભગવાન કે મારો દીકરો આને બુદ્ધિ આપી જગતનું કલ્યાણ કરવા હાટું અને મારે હું બીડો બાવડા સડાવો અને કમાઈને ઉડાડ નાખવા દે ભગવાને એની મેમરી ઉડા નાખ્યો ભગવાને જેવી મેમરી ભાઈ ઉડી ગઈ ને રોકેટ બનાવતો તરો યાન બનાવતો યાન સટકી ગયું અને ઊભે રોડ્યો જી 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 હબમાં અજાજા ઝુમ માં જી જી બોમ્બ બોમ્બ ગુમ ગુમ ભગવાન કે કઈ કઈ ભાષણ કરી લે આ દીકરેશ હું તારી પવિત્ર બુદ્ધિ આપું છું શું કામ મને તારામાં ક્યાંક દેખાણ ઉક તું મારા જગત નું કાંઈક સારું કરીશ સાહેબ ઘણી વાર બોલ્યો ને આજે કહો હજી મારા જોશ કેવાનું આગળ ગોટો વાળી દઉં પણ વચ્ચે યાદ આવ્યું કહું કે હું બિલકુલ તમને કોઈ ઉદ્યોગપતિઓ જેટલા છો એને હું રૂડું નથી લગાડતો પણ તમારી અંદર તમામની અંદર મને ભગવાનના જે હજાર નામ છે ને એમાં એક નામ છે વિશ્વભર વિશ્વનું ભરણ પોષણ કરવું તો ભગવાન પોતે ન ભરણ પોષણ કરવા આવે આપ જેવાને મોકલી દે જેથી કરીને હજારો પરિવારનું ભરણ પોષણ આપણી હારો હેર થાય એના માટે તમે ખાવા ખાલી ડાયમંડ ઉદ્યોગ જ ન હોય આપણા ગુજરાતના તમે દસ જણા સૌજી કાકા ગોવિંદ કાકા આપણા જે કિરણ ઘનશ્યામભાઈ જેટલા તમે દસ જણા તમે ખાલી ખાલી દસ જણા તમારો ખાલી ડાયમંડનો ધંધો તમે બેન કરી ગયો સાહેબ તો કેટલો પરિવારને નુકસાન થાય એક બિલ્ડર બસો ફ્લેટનો એપાર્ટમેન્ટ બનાવે તો ખાણીઓમાં પાણા કાઢવા વાળાથી લઈને સિમેન્ટ કંપનીમાં કામ કરવાવાળા સુધીના માણસો કરજો કેટલા બિનરોજગાર થાય આ ભરણ પોષણ ની તો બીજું શું આ જોડાવાની વાત છે સાહેબ આ વાત આપણી આપણી પાસે એવી યોજના નથી કોઈ કે એવા કોઈ આપણી પાસે વ્યવસ્થા નથી કે અભણને અથવા તો પાંચ ધોરણ ચોપડી પાસને લાખ રૂપિયા પગાર આપી શકીએ એ તમે ડાયમંડ આપી શકો તમે ભરણ પોષણ કરી શકો એટલે મને ગમે બીજું કાંઈ નહીં વિષંભર વાતો કરે છે તમારે ઈશ્વર આવી રીતે મોકલી દે અમને એ હાટું જ મોકલ્યા તમે આનંદ કરાવો અમને આનંદ કરવા મોકલ્યા હવ નો ધંધો હવ ને કરવાનો અમુકને ફોર્મ ભરવા મોકલ્યા એક જણો તો અપક્ષમાં ઉભો રહ્યો અપક્ષમાં હો ચૂંટણીમાં એટલે ભાઈ તને ટિકિટ નથી મળી તો શું કામ તને ઊભું લેવું પાછો તોતડો નગર કમસે કમ ભાષણ વાળા ભાષણ બાજી તો આવડવી જોઈએ કે નહીં ભલે ઉભો રે અને ઉભો રહ્યો સાહેબ પ્રચાર માં નીકળી ગયો મિત્રો મારા જેવું જે તાય તામ હોય તે જો જે પ્લચ ને હોય તે જો એક જોડે ઊભો થઈને કેતા બાપા ના દાઢીના ના બે રૂપિયા બાકી છે ભાઈ તાકી પરિવાર નો વાત છે અચાલે નહી બીજી કઈ ગામની ની વ્યવસ્થા એ એક જણા ઊભો થઈને કીધું કે અમારા ગામમાં સમશાન નથી બાત આઝાદી ના હચો તેલ હચો તેલ વલા વલો હજી તમારા ગામમાં ચમચાન નથી બન્યું એક વાર મને તમે જીતા લીજો તમારા ગામમાં ઘલે ઘલે ચમચાન બનાવી દે લે તે ગામે મત નો દીધો ને માર્યો જેને જે ફાવે એ કરો ચૂંટણી આવી નથી ને અમુક જેને શું છે જેને તલાટી મંત્રી જેટલું જ્ઞાન ન હોય એને સરપંચમાં ફોર્મ ન ભરવું જેને ટીડીઓ જેટલું જ્ઞાન ન હોય એને દી તાલુકા પંચાયતમાં એમ કહેવાય ફોર્મ ન ભરવું જેને આઈએસ જેટલું જ્ઞાન ન હોય એને ન ભરવું માણાના પેટના થાવ હા આવો જબરજસ્ત તમને માણસ મળ્યો છે નરેન્દ્રભાઈ મોદી ચાલી ચાલી વર્ષનો અનુભવ કરીને અમરેલીની બજારમાં એ માણસે સાયકલ હાકી લીધી છે સાંભળી લેજો કોઈ ગામ બાકી ન હોય કયા કયા વિસ્તારમાં હું હું ઘટે ચાલીસ વર્ષથી માણસે સાહેબ પ્રવાસ કર્યો છે ગુજરાતનો નહીં ભારતનો છેલ્લે તો કૈલાસ વ્યા ગયા હિમાચલમાં ન્યાલી પાછી પ્રેરણા થઈ કે સંન્યાસ તો ઠીક છે પણ મારી પાસે જે ઉર્જા છે એનું શું અને માણસ સંન્યાસમાંથી પાછા આવ્યા હું એના વખાણ નથી કરતો સાહેબ અમારે ભાજપ કોંગ્રેસ હોય જ નહીં એક ભાઈ મને કીધું મને કીધું તમે ભાજપના જ વખાણ કરો હું આ સરદાર વલ્લભભાઈ પટેલ ની વાત કરીએ કે કઈ પક્ષમાં લેશો તમે લ્યો પક્ષ હોય જ નહીં વ્યક્તિને લોદાર વલ્લભ મને કયો તમે સાહેબ બે જ રાજકીય ક્ષેત્રમાં બે જ વ્યક્તિ એવા નીકળ્યા છે જેને પ્રતિજ્ઞા લીધી હોય પ્રથમ પ્રતિજ્ઞા લીધી હોય દાદા ભીષ્મયે ભીષ્મયે પ્રતિજ્ઞા લીધી અને એ પછી આઝાદીમાં આઝાદી આવ્યા પછી તરત કોઈ પ્રતિજ્ઞા લીધી હોય તે સરદાર વલ્લભભાઈ પટેલે લીધી હતી સોમનાથની યાત્રાએ આવ્યા અને સોમનાથના મંદિરને ખંઠેર હાલતમાં જોયું અને ત્યારે આ જળની વાત આવે એટલે કે હું તરત હાથમાં જળ લીધું હતું એણે સાગરનું અરબી સાગરનું જળ હાથમાં લઈને એટલું કીધું તું કે હું પહેલું વહેલું જો કોઈ કાર્ય કરીશ ને તો ભગવાન સોમનાથનું મંદિર બનાવીશ મારો કહેવાનો સુરા છે બુદ્ધિનો સદુપયોગ થાય સત્તાનો સદુપયોગ થાય સંપત્તિનો સદુપયોગ થાય જેને જે સંપત્તિ નો એ કરાય એટલે મૂળ વાત ઉપર પાછો આવું બોલો જે ભાષણ કરતો ભગવાન મેમરી ઉડાડી નાખી પછી તો ભાઈ ઉભી સળગે સડે રોડે ભોંપોપ કાગળીઓ લીધો નથી ને ખંભા નાખ્યો નથી જે ભેગું કરતી કોથળો ખંભા ભોપોપ ભોંપ ભગવાનને ચૂક હવે ગયો પણ ભગવાનને ચૂક સાલો માણસ છે નાટકે કરતો હોય પરીક્ષા કરવા જવા દે એટલે ભગવાન માણાથી ધરતી ઉપર આવે એની હામાં મળ્યા એ ઉભો રે ન્યાય ચીજી તમે બે જાઓ બે જાવ ચોધી જાઓ બજાય ભોપો ભોપો ભગવાન કહી ગયું હવે બરાબર હે ભાઈ તારું નામ શું નથી ખબર તારું ગામ કયું નથી ખબર તારા પપ્પાનું નામ નથી ખબર તારા દીકરાનું નામ નથી ખબર તારી પત્નીનું નામ ચંપા ભગવાન કે મેમરી ઉડી જાય પણ વાયરસ રહી ગયો થોડો હવે મને આ હાસ્યની વાત નથી આ જીવનની વાત છે મગજમાં હશે ને તો ભગવાને કાઢી શકશે હૃદયમાં હશે ને તો ભગવાનની પણ તાકાત નથી તમને ઉડાડી નહીં શકે એમ જેની સાથે રહ્યો એ હૃદયથી રહ્યો ભાવથી રહ્યો પ્રેમથી રહ્યો લાગણી થી રહ્યો મોક્ષ થી રહ્યો જેની ફરજ હોય ફરજ ન ચૂકે માણસ ફરજ એ ધર્મ કર્મચારી કરતા કર્મ યોગી ભણાવતા ભણાવતા હોય એવા હોય ગયા નાખવારાની ઘમઘમાટી બોલ્યો અને અમુક તો અમુક ના તો નાખોરા એવા બોલતા હોય જાણે આપણે એમ થાય કે આગળ રૂમ હો તો ઉપર જાય આમ ત્રણ તણ ગેર બદલે નાખવારાનો ત્રણ ત્રણ ગેર ધન્યવાદ આપું મારી માવું ને અમુકને સહન કરતા છે આપણે તો પરિવારમાં કોઈને નાખોરા બોલતા ખાટલા લઈને ફળિયામાં વ્યા જાય આપણી માવું ક્યાં જાય બછાર્યું જે લોકોને નાખોરા બોલતા હોય એમણે સૂતા પહેલાં આપણી દેશી અને ગીર ગાયના દૂધના ઘીના ટીપા નાખોરામાં નાકમાં ચાર ચાર ટીપા નાખીને સુઈ જવું જિંદગીમાં તમારું નાખોરું નહીં બોલે મને કેટલી ખબર પડે પણ હું કોઈને કહું નહીં હા હકીકત છે ગાયનું ઘી એવું છે પણ હા સાહેબ તો એવા હોઈ ગયા ને નાખવા એની ઘમઘમાટી બોલે છોકરા બેઠા હતા ને છોકરા એક બાળક કોઈ બી ખોટું નહીં બોલવાનું બાળક એ રમત નહીં કરવાની પતિ પત્ની બે બેઠેલા સારું ફિલ્મ આવ્યું એટલે એની પત્ની એના પતિએ કીધું કે હાલો ને આપણે ફિલ્મ જોવા જઈએ અરે ક્યાં છોકરા મોટા થઈ ગયા ઘરની ફિલ્મ જો છોકરા જોઈને ફિલ્મ જોવા ન જવાય એને અલગ મોકલવાની હા સાત્વિક ફિલ્મ સાથે જોવી બાકી નવી ફિલ્મ આવી જોયા વગેરેની ફિલ્મ હોય એમાં છોકરાને આરે લઈ જવા નહીં ક્યારે હું શીન આવે પછી છોકરાને આપણે હામ હામું જોઉં સાત્વિક કાર્યક્રમોમાં સાથે પણ ફિલ્મ પૂરી જોયા પેલા પરિવાર સાથે ન જોવું જોવું કે ફિલ્મનો વિરોધી નથી સારી ફિલ્મો છે બધી હજ આપણે ત્યારે ફિલ્મ દેખાડી હતી આપણા તળાવ બનાવતા હતા ત્યારે ઓલું કયો બાહુબલી સારું ફિલ્મ ને બધા એટલે